જય ગુરુદેવ.
હલો, જય ગુરુદેવ બાપુ.
જય ગુરુદેવ.
બાપુ, એક પ્રશ્ન હતો.
હા.
જીવ, આત્મા અને પરમાત્મા
હા.
એક જ છે કે અલગ અલગ છે?
હે?
આ ત્રણ એક જ છે કે અલગ અલગ છે?
જીવ, આત્મા, પરમાત્મા આ ત્રણેય અલગ અલગ છે કે એક જ છે? હે?
હા.
હા, સારું, ધ્યાનથી સાંભળજો. જીવ, આત્મા, પરમાત્મા આ ત્રણેય અલગ અલગ છે કે એક જ છે? બરાબર. હવે આ છે ને ભગત, સર્વપ્રથમ જે શુદ્ધાત્મા છે, બરાબર, એને પરમાત્મા કહેવાય છે. હું ઘણા ઓડિયોની અંદર બોલી ચૂક્યો છું અંતઃકરણ, બરાબર? અંતઃકરણ, અંતમાં અહીં બધાનો અંત આવે, અંતમાં જે છે બધાથી ઉપર એ જ આત્મા કહો કે શુદ્ધાત્મા કહો, પણ એ અંતમાં જે આત્મા છે જેને અંતઃકરણ કહું છું, બરાબર? અંતઃ, હ એ જ હંસો છે, એ સોહમ શબ્દ છે, એ આત્માનું નિજ નામ છે, બરાબર? સોહમ અને આત્મા, અંતઃ, હથી ઉપર જે અંત છે એ આત્મા સમજો, હ અને હંસો સમજો, સરવાળે બે એક જ છે. પછી કરણ, બરાબર? કરણનો અર્થ જ ક્રિયા પણ થઈ શકે, સાંભળવું પણ થઈ શકે, કાન પણ થઈ શકે. અનેક ઓડિયોમાં હું બોલી ચૂક્યો છું, બરાબર? અંતઃકરણ. હવે આને તમે અંતકરણ પણ સમજી શકો છો, જેમ કે મનચિત, બુદ્ધિ, અહંકાર. આ ચાર હથિયારો છે કોના? આત્માના, આ શરીરને ચલાવવાના. અથવા તો પૂરી દુનિયા આ ચાર દ્વારા ચાલી રહી છે, મનચિત, બુદ્ધિ અને અહંકાર દ્વારા. એમાંથી ત્રણ ગુણ પણ પ્રગટ થયા છે, એની જ અંદરથી પાંચ તત્વો પ્રગટ થયા છે, 25 પ્રકૃતિ પ્રગટ થઈ છે, બધું બરાબર. ઘણા ઓડિયોમાં આની વ્યાખ્યા વિશ્લેષણ હું કરી ચૂક્યો છું, બરાબર? હવે જે જીવ છે, જીવ એને તમે સમજી લ્યો અવચેતન મન અને સુરતા પણ કહી શકો છો. જીવ છે ને એ જ આ માયામાં ફસાણો છે અને જીવને પ્રગટ કરનાર જે છે એ જ આત્મા છે. એટલા માટે બે શબ્દો સાથે બોલવામાં આવે છે, જીવાત્મા. વચ્ચે હરૂપી હંસો છે. હંસો એને શબ્દ કહેવામાં આવે છે. સોહમ અને હંસો એને સોહમ શબ્દ કહેવામાં આવે છે. એ જ આત્માનું નામ છે. જેમ તમારું નામ વિજયભાઈ છે એવી જ રીતના વિજયભાઈ એવું તમારું શરીર નામ છે. તમારા શરીરને આત્મા સમજો અને વિજયભાઈ એવું નામ છે એને તમે સોહમ શબ્દ કે હંસો સમજી લ્યો. બે સરવાળા તમે એક જ છો ને, એમ સમજવા માટેની વાત છે. બાકી તમારું શરીર કોઈ આત્મા નથી અને વિજય કોઈ સોહમ નથી, બરાબર? તો આ કાર્ય શેના દ્વારા થાય છે કે જ્યારે અવચેતન મન જે છે તે શૂન્ય સ્વરૂપી જે શૂન્ય છે એમાંથી સંકલ્પ પ્રગટ થાય છે. સંકલ્પ પ્રગટ થયો એટલે સમજી લ્યો મન અસ્તિત્વમાં આવ્યું. સંકલ્પ અને વિકલ્પ, આ મન અસ્તિત્વમાં આવ્યું. પછી એ સંકલ્પ વિકલ્પ ચિત્ત પાસે જાય છે. ચિત્ત ચિતવન કરીને બુદ્ધિને આપે છે. બુદ્ધિ નક્કી કરીને અહંકારને આપે, અહંકાર આચરણમાં મૂકે છે, બરાબર? અને આ આખું આ સૃષ્ટિ ચાલી રહી છે, બરાબર છે? હવે એમાંથી 5 તત્વ, 25 પ્રકૃતિ, આવું સ્ટેપ બાય સ્ટેપ બન્યું છે, બરાબર? તો મૂળ જીવ જે છે એ જ આ શુદ્ધાત્મા રૂપી પરમાત્માની માયામાં ફસાયેલો છે જીવ, બરાબર? જીવ અને શિવ, શિવ છે એને તમે અહીંયા આત્મા સમજો, જીવ છે એને તમે સુરતા પણ સમજી શકો છો. સુરતાને તમે શક્તિ સમજો, શિવને તમે આત્મા સમજો. આ પણ શિવ શક્તિ છે જે શ્વાસોશ્વાસની ક્રિયામાં પણ શ્વાસ ઉશ્વાસમાં બંને સાથે જ છે, કોઈ જુદા નથી, બંને સાથે જ છે. જેમ મેનાને મરલીઓ બે એક છે એને તમે જુદા ન જાણો એની જેમ, બરાબર? હવે આ જ રીતના હવે આ બધું કેવી રીતે છે? છે સરવાળે પરમાત્મા, આત્મા અને જીવ ત્રણેય એક જ છે, એમાં કોઈ ફરક નથી. પરંતુ જ્યાં સુધી આપણે માયામાં છીએ ત્યાં સુધી આ ન જાણી શકીએ.
આને જાણવા માટે સર્વપ્રથમ સાચા સંત કોઈ જો મળી આવે, સત્યનિષ્ઠ, શીલવંત, સદાચારી, પૂર્ણ જ્ઞાની, એવા સંત જો મળી આવે ને, તો એ ભક્તિ ભજન બતાવે કે ભક્તિ ભજન કેવી રીતે કરવું. પછી એ ભક્તિ ભજનના આધારે સંસારમાં રહીને એ ભક્તિ ભજનમાં તમે હાલો એટલે ધીરે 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 જેટલા ચિત્તમાં વિષયો જમા થયેલા હશે અવચેતન મન સંકલ્પ વિકલ્પ દ્વારા, એ બધા વિષયો ધીરે ધીરે સાફ થતા જાય, ચિત્ત બની જાય નિર્મળ. નિર્મળ બનેલું ચિત્ત જે છે, જેમાં કોઈ પ્રકારનો મેલ નથી, એટલે પછી બુદ્ધિમાંથી વિવેક પ્રગટ થાય છે. એ વિવેક દ્વારા જ આપણે સાર અને અસારને અલગ અલગ કરી શકીએ છીએ, બરાબર? અને અહંકારનું તો કામ આચરણમાં મૂકવું છે. જો અહંકારનો નાશ થઈ જાય તો આચરણ ઊભું રહી જાય, આચરણ ઊભું રહી જાય. હવે તમે અહંકારનો નાશ કરો એટલે અહંકાર પછી બુદ્ધિ આવી ગઈ, ઉલટા હાલો એટલે બુદ્ધિ આવી ગઈ, એટલે બુદ્ધિ થઈ ગઈ સ્થિર, નક્કી કરી નાખ્યું બુદ્ધિ. પછી ત્યાંથી ચિત્તમાં ફેરવાઈ ગયું, ચિત્તમાં કોઈ હવે વિષય વાસના જ છે અને ચિત્ત બની ગયું નિર્મળ. પછી ચિત્ત જે છે, અવચેતન મન જે સંકલ્પ વિકલ્પ કરતું હતું એ મન સ્થિર થઈ ગયું, મન થઈ ગયું સ્થિર, શૂન્ય અવસ્થાને પ્રાપ્ત કરી ગયું મન. પછી એ શૂન્ય અવસ્થાને જ્યારે પ્રાપ્ત કરીએ છીએ ત્યાંથી સુરતાની સ્ટાર્ટ થાય, સુરતા સ્ટાર્ટ થાય છે. મનચિત બુદ્ધિ અહંકાર એક થઈ જાય એને સુરતા કહેવાય છે. હું ઘણા ઓડિયોમાં બોલી ચૂક્યો છું, બરાબર? એ સુરતા પછી સોહમ શબ્દને પકડે છે, અંત એ જનસો, એ સોહમ શબ્દને પકડે છે. અને એ સોહમ શબ્દ પછી આ સુરતા સોહમ શબ્દ સ્વરૂપ બની ગઈ અને સોહમ શબ્દ એ આત્મ સ્વરૂપ બની ગઈ. તો એક પણ વિષય વાસના જ્યારે આપણી અંદર નથી રહેતા ટોટલ, જેમ કે કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, હું હું, મેં મેં, વાદ વિવાદ, ધર્માધર્મી, પંથા પંથી, નાતી જાતિ, કોઈ વસ્તુ ન રહે. એને ટોટલ આત્માએ બધું પાછું ખેંચી લીધું પોતાની અંદર, એને શુદ્ધાત્મા કહેવાય છે. એક પણ મેલ જેની અંદર નથી રહેતો એ શુદ્ધાત્મા છે. એ શુદ્ધાત્મા જે છે એ જ પરમાત્મા છે. આ શુદ્ધાત્મા રૂપી પરમાત્મા સર્વવ્યાપક છે. એટલે ભગવાન કૃષ્ણજી પૂર્ણ પુરુષોત્તમ પરમાત્મા કહેવામાં આવ્યા છે. એટલે કીધું છે કે કૃષ્ણમ વંદે જગત ગુરુ. કૃષ્ણ જગતના ગુરુજી છે ભગવાન, એ શુદ્ધાત્મા છે. જેમ કે ગીતાના મત પ્રમાણે ઘણીવાર કહું છું, ક્ષર પુરુષ અક્ષર પુરુષ ને પરમ અક્ષર પુરુષ. અહીં ક્ષર પુરુષને તમે જીવ સમજી લ્યો. ક્ષર પુરુષનો અર્થ જે નથી રહેવાનું એ મન છે. અવચેતન મન સમજો ક્ષર પુરુષને, જેના જરીએ 52 અક્ષરે શબ્દો પ્રગટ થઈ રહ્યા છે. બરાબર? મન દ્વારા 52 અક્ષરે પ્રગટ થઈ રહ્યા છે. તો મન 52 અક્ષર ક્યાંથી મેળવે છે? એ આત્મા પાસેથી મેળવે છે. બરાબર? અહીં તમે હવે અવચેતન મનને સુરતા સમજી લેજો, આત્મા પાસેથી મેળવે છે. તો આત્મા જે છે એ 52 અક્ષરી શબ્દોને પ્રગટ કરી રહ્યો છે. તો આત્મા કરતા હોવા છતાં પણ અકર્તા અને અકર્તા હોવા છતાં કરતા અને અકર્તા કરતાથી બેથી ઉપર શું કામે કહેવામાં આવે? એ શુદ્ધાત્મા છે. શુદ્ધાત્માની અંદર કોઈ વસ્તુ હોતી નથી. જ્યારે ટોટલ વસ્તુ આપણી અંદરથી નીકળી જાય, કાંઈ ન રહીએ, ત્યારે આપણે શુદ્ધાત્મા બની ગયા. ફરી આપણે સુરતાને પ્રગટ કરી અને આ બધી રચના કરી, એટલે ફરી પાછો એ આત્મા જીવાત્માના સ્વરૂપમાં આવી ગયો. બરાબર? તો આ જીવ સમાઈ ગયો, સોહમ શબ્દ સ્વરૂપ બનીને એ શબ્દ સમાઈ ગયો આત્મામાં. તો અહીં જીવને તમે સુરતા કહો, અવચેતન મન કહો, એ સુરતાને શિષ્ય સમજો, સોહમ શબ્દને ગુરુ સમજો. આ ગુરુ શિષ્ય બે એક થઈ ગયા અને બે એક થઈને આત્મ સ્વરૂપ બની ગયા. ત્યાં કાંઈ નથી રહેતું, એટલે ત્યાં ગુરુ શિષ્યનો સંબંધ પૂરો થાય છે. બસ શુદ્ધાત્મા સ્વરૂપ બની ગયા. શુદ્ધાત્મા સ્વરૂપ બની ગયા એટલે શુદ્ધાત્મા જે છે એ પરમાત્મા છે. આ પરમાત્મા સબકા માલિક એક છે. આ પરમાત્મા શુદ્ધાત્મા રૂપી પરમાત્માને અસ્ત્ર શસ્ત્ર કાપે નહીં, પાણી ભીંજવે નહીં, અગ્નિ બાળે નહીં, પવન સૂકવે નહીં. આ લેવલ ઉપર ભગવાન કૃષ્ણજી હતા, આ લેવલ ઉપર હતા. એટલે ભગવાન કૃષ્ણ સ્વયં કહે છે કે અર્જુન, વિષયો મારામાં છે પણ હું વિષયોમાં નથી. જગત મારામાં છે પણ હું જગતમાં નથી. આને કહેવાય છે સંસારમાં રહેવા છતાં સંસારથી પર, કમળનું ફૂલ પાણીમાં હોવા છતાં પાણીથી પર. આવી રીતના આને કહેવાય છે વિદેહ દશા. જનક રાજાની જેવી રીતે હતી એમ દેહી હોવા છતાં વિદેહી.
દેહમાં આત્મા હોવા છતાં વિદેહીનો અર્થ શું છે? કે કોઈ પણ વિષય વાસના નથી, વિષય વાસનાથી ઉપર છે, એટલે શુદ્ધાત્મા છે. શુદ્ધાત્મા એ જ પરમાત્મા. અહીં જીવન મરણનું ચક્કર ખતમ થઈ જાય છે. આત્મા તો અજર અમર અવિનાશી જ છે, જીવન મરણ ચક્કરમાં એ તો આવતો નથી. જીવન મરણના ચક્કરમાં જીવાત્મા ફસાણો છે, આ સુરતા જ ફસાણી છે. સંત કબીરજીનું કહેવું નથી કે સુરત ફસી સંસાર મેં ત્યાં સે પડ ગઈ દૂર, સુરત બાંધ સ્થિર કરો તો આઠો પરો દૂર. ફસાણું કોણ? સુરતા. સુરતા એ જ જીવ, જીવ એ જ અવચેતન મન. તો જીવ, આત્મા અને પરમાત્મામાં કોઈ ફરક નથી, અલગ અલગ નથી, એક જ છે. પણ એ એક કેવી રીતે છે એના માટે આપણે સર્વપ્રથમ તો સાચા સદગુરુ મળી આવે ને ભક્તિ ભજન બતાવે લાઈન માથે ચાલી ધીરે ધીરે આપણી અંદરથી વિષય વાસનાઓ બધું ખતમ થતું જાય. ધીમે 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 જ્યારે વૈરાગ લાગે, પછી તો જ્ઞાન આવી જાય. જ્ઞાન વૈરાગ બે સરખા જ છે. પહેલાં જ્ઞાન આવે પછી વૈરાગ લાગે. આપણે કોઈનો સત્સંગ સાંભળીએ, સત્સંગ સાંભળતા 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 વૈરાગ આપણી અંદર પ્રગટ થતો જાય. વૈરાગ પ્રગટ થાય, રાગ એટલે ઈચ્છા ને વૈરાગ એટલે સંસારથી વિરક્ત, કોઈ પણ ઈચ્છા આવે નથી એક પ્રભુ સિવાય. આવી રીતે ધીમે ધીમે એ સુરતા શબ્દમાં સમાય છે. સુરતા શબ્દ એક થઈ જાય એટલે આત્મ સ્વરૂપ બની જાય છે અને આત્માની અંદર એક પણ વિષય વાસના ન રહે, એને શુદ્ધાત્મા કહેવાય છે. એ શુદ્ધાત્મા જે છે એ જ પરમાત્મા છે. આ નોટ કરજો, આ નક્કી કરજો, બરાબર? શુદ્ધાત્માને જન્મ મરણમાં આવવું નથી પડતું. આવે ના જાવે, જન્મે ના મરે, એ શુદ્ધાત્મા રૂપી પરમાત્મા છે. આ જ શુદ્ધાત્મા પરમાત્મા છે. કારણ કે જીવાત્મા છે એ આત્માની સુરતા વિષય વાસના ફસાયેલી છે, તો આપણે જીવ સ્વરૂપમાં આવી ગયા અને આપણે કહીશું કે હું કરું છું, હું કરું છું. અરે ભાઈ, આપણે નથી કરતા, કરતન દૂજા કોઈ કરનારો શુદ્ધાત્મા રૂપી પરમાત્મા છે. એનો સપોર્ટ ખરો, આત્માનો જીવને સપોર્ટ ખરો જ. જીવથી એકલાથી કાંઈ ન થાય આત્મા વગર, સપોર્ટ તો ખરો જ. એ જ રીતના શુદ્ધાત્મા રૂપી પરમાત્માનો સપોર્ટ આખી દુનિયાને છે. આ અનેક ઓડિયોમાં આને વ્યાખ્યા વિશ્લેષણ સહિત હું કરી ચૂક્યો છું. એટલા માટે શુદ્ધાત્મા રૂપી પરમાત્મા એક છે, જીવાત્માઓ અનેક છે, બરાબર? અલગ અલગ નથી, એક જ છે. પણ એ સ્ટેપ બાય સ્ટેપ જેવી રીતે આપણે આત્મા આ જગતમાં આપણો જન્મ થયો તો જન્મ શું કામે થયો શરીરનો? કે આપણે જીવાત્મા સ્વરૂપમાં છીએ એટલા માટે જન્મ થાય છે. જો શુદ્ધાત્મા સ્વરૂપ બની જાય તો આપણે શુદ્ધાત્મા જીવાત્મા શુદ્ધાત્મા પરમાત્મા સ્વરૂપ બની જાય, એટલે એનું આવન જાવન ચક્કર મટી જાય છે. તો શુદ્ધાત્મા છે એ પરમાત્મા છે, જીવાત્મા છે એ આત્મા છે. બરાબર? અહીં જીવ સમાયો શિવમાં, શિવ સમાયો સદાશિવરૂપી શુદ્ધાત્મા રૂપી પરમાત્મામાં. આ જીવ છે ને પીવ છે, આમાં કાંઈ ફરક નથી. બરાબર? અને એ સર્વવ્યાપક છે, દરેક જગ્યાએ છે. પણ આ લેવલ પર જ્યારે આપણે પહોંચીએ છીએ ત્યારે ખબર પડે છે. આ વાતો એ સમજાય એવું છે જ નહીં. કોઈ કહેતો હોય કે હું આત્માને પકડી લઉં, આત્માને જાણી લઉં, આત્માને ઓળખી લઉં, આત્માને સમજી લઉં, અસંભવ. અસંભવનો ઓળખાય. સાચા સદગુરુ મળે અને ભક્તિ ભજન બતાવે, એ ભક્તિ ભજનના લાઈન ઉપર આપણે ચાલીએ તો જ આત્મારૂપી શુદ્ધાત્મા રૂપી મંજિલ સુધી આપણે પહોંચી શકીએ છીએ. તો પહોંચનારું કોણ? જાનારું કોણ? જાનારી સુરતા, એ જ જીવ. પણ આ બધો કચરો કાઢવો પડે છે. ઘણા ઓડિયોમાં હું બોલું છું કે આત્મા ઉપર જે આવરણો ચડી ગયા છે ને, કામ, ક્રોધ, લોભ, મદમોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધના શરીરોના આ બધા આવરણો ચડી ગયા છે ને, ત્યારે ત્યાં સુધી એ જીવાત્મા છે. આવરણો હટાવી દો બધું એટલે શુદ્ધાત્મા રૂપે પરમાત્મા બની ગયો. કાંઈ ફરક નથી, અલગ અલગ નથી, ત્રણેય છે એક જ. કારણ કે ઈશ્વરંશ જીવ અવિનાશી, હું ઘણા ઓડિયો બોલું છું. જીવ એ જ સુરતા, ઈશ્વર એને આત્મા સમજો, ઈશ્વર અંશ જીવ અવિનાશી અને પરમેશ્વર એ પરમાત્મા સમજો, શુદ્ધાત્મા. બરાબર? પણ આ વિજય ભગત વાતો એ કાંઈ પાર આવે એવું નથી, રસ્તે હાલવું પડે છે તો જ પાર આવે, બાકી અસંભવ. વાતો તો આખી દુનિયા કરે છે, વાતો એ કાંઈ થાય નહીં, રસ્તે ચાલવું પડે તો જ મેળ પડે એમ છે, બાકી મેળ ન પડે. આમાં તો ભાઈ છે ને, સારા સારા સંતો પણ ઘણા બધા તમે જોઈ લ્યો, સારા સારા સંતો પણ ભટકી ગયેલા છે. આપણું શું આવે? આપણે તો કાંઈ ન આવે. બસ હું તો એટલા માટે કહું છું કે ભાઈ ભૂખ્યાને ભોજન આપો, તરસ્યાને પાણી આપો, માતા પિતાની સેવા કરો, નિસહાયની સહાય કરો, બે ઘરને ઘર બનાવી આપો જો શક્તિ હોય તો, સમર્થ હોય તો, માછલાને લોટ આપો, ચકલાઓને ચણ નાખો. આવું સત્કાર્ય તમે કરશો તો પણ તમારું જીવન સાર્થક જ છે. કોઈને ઠગવાનું, કોઈને ધૂતવાનું, કોઈને લૂંટવાનું, છલ કપટ બધું બંધ કરી દો, સત્યનો માર્ગ પકડી લ્યો, લૌકિક દ્રષ્ટિએ અને અલૌકિક દ્રષ્ટિએ.
લૌકિક દ્રષ્ટિએ પણ એક વાર પણ તમે ખોટું બોલ્યા એટલે ભક્તિ ભજન ગાય જીવનમાં, એક વાર પણ ખોટું ન બોલે. ગોલી મારવી માર દે, પણ સત્ય એ જ ધર્મ. અનેક વાણીઓમાં બોલતો આવું છું, સત્કર્મ કરે ઓર ચૂપ રહે, ચાહે છાંવ મિલે યા ધૂપ મિલે. સત્યના રસ્તે ચાલશો એટલે અવશ્ય પૂર્ણ સત્યના રસ્તે તમે ખાલી લૌકિક દ્રષ્ટિ અપનાવી લેવો ને કે સત્ય એ જ ધર્મ. હે, ભૂખે મરી જાઓ પણ છળ કપટ નથી કરવું. પરમાત્માને આપવું હોય તો ભલે, ન આપવું હોય તો ભલે. એટલી હદે તમે સત્યનો રસ્તો પકડી લેશો પછી તમારે પરમાત્માને નહીં ગોતવા પડે, પરમાત્મા તમને ગોતતા ગોતતા આવશે. કારણ કે પરમાત્માને એના સાચા પુત્ર પ્રિય છે. જેમ માતા પિતાને સારો પુત્ર, સપૂત પુત્ર પ્રિય હોય છે, એ જ રીતે પરમાત્માને એનો સપૂત જીવાત્મા રૂપી પુત્ર પ્રિય હોય છે, એને એ ખોળે બેસાડે છે. એટલે એક જ મારો તો કહેવાનો રસ્તો છે કે કાંઈ તમે ના કરી શકો એમ તો કીડિયારું પૂરવાનું ચાલુ કરી દો. આત્મા બધા એમ સરખો છે. ધીરે ધીરે આગળ વધતા જાઓ, બરાબર. દયા ધર્મ કા મૂલ હૈ, પાપ મૂલ અભિમાન, તુલસી કહે દયા ના છોડીએ જબ તક ઘટ મેં પ્રાણ. દયા જ્યાં સુધી તમારી અંદર છે ત્યાં સુધી સમજજો કે પરમાત્મા તમારી સાથે છે. હે, દયાહીન બન્યા, નિર્દય બન્યા તો સમજી લેજો પરમાત્મા તમારે આપણે હજારો કોસ દૂર છે, દૂરી છે. એટલે સત્યનો રસ્તો અપનાવવો ખૂબ જ જરૂરી છે. પણ વાતું નહીં હો, બોલે પ્રમાણે ચાલવું પડે છે, આચરણમાં આવવું પડે છે. વાતો તો આખી દુનિયા કરે છે, વાતો તો હું કરી નાખું. ઓહમ ને સોહમ ને આત્માન પરમાત્માન જીવાત્માન સુરતાન નૂરતાન, એનું શું આવે? મારા જીવનમાં આચરણ કેટલું છે, હું એ રસ્તે કેટલો ચાલુ છું એ મહત્ત્વનો છે, વાતું મહત્ત્વની નહીં. કોઈ પણ સંતો ગમે એવા ગોળા જ્ઞાનના ગોળા ફેંકતા હોય પણ એના જીવનમાં આચરણ છે કે નહીં તપાસો. એટલે હું એક વાણી બોલું છું, માનો મત જાનો. એને સીધે સીધા માની ન લ્યો, સીધે સીધું માની લેવું એ અંધશ્રદ્ધા છે. જાણો પહેલાં કે આમાં કેટલું સત્ય છે ને કેટલું તથ્ય છે, પછી એને, હે, પછી એને તમે જાણ્યા પછી એને માનો ને પછી એને માણો. સીધે સીધા પૂંછડા પકડીને દોડવા ન માંડતા, એના કરતાં મા બાપની સેવા ઉત્તમ છે. જેના જન્મ આપ્યો છે ને એ ગીતામાં કહે જ છે ભૂલો ભલે બધું, પણ માતા પિતાને ભૂલશો નહીં એમ સંતોની વાણીઓ છે કે પ્રથમ કોને સમરીએ કોના લઈએ નામ, માતા પિતા ગુરુ આપના લઈએ અલખ પુરુષના નામ. પ્રથમ સમરીએ માતા પિતાને યાદ રાખો, સમરીએ એટલે એને યાદ રાખો, દરેક રીતે એની સેવા કરો. એની સેવા થકી સાચા ગુરુ તમને મળી આવશે. હજારો ઓડિયો હું બોલી ચૂક્યો છું. અને સાચા ગુરુ મળી આવશે એટલે અલખ રૂપી આત્માની ઓળખાણ થઈ જશે. અને આત્માની ઓળખાણ થઈ જશે એટલે પરમાત્માની યાત્રા શરૂ. પછી પરમાત્માની યાત્રા શરૂ થઈ જાય ત્યાં તો કોઈ બોલી જ ન શકે. ઘણીવાર વાત કરું જ છું ને, ભીખા વાત અગમ કી કંસુને નાહી જો કહે સો જાને નહીં, જાને સો કહે નહીં, એના જેવી વાત છે. જેટલા કહે છે ને કે અમને આત્માની ઓળખાણ થઈ ગઈ છે, નથી થઈ. જે આત્માની ઓળખાણ થઈ ગઈ નથી બોલતા, એ ખોટા બણગા ફૂકે છે. જે બોલે છે ને કે અમને આત્માને અનુભવ થઈ ગયો, ઓળખાણ થઈ ગઈ, એ ખોટા બણગા ફૂકે છે. એટલે ભગત, સત્યનો રસ્તો જીવનમાં ખૂબ જરૂરી છે, બરાબર? કારણ કે માયા એટલી બધી ડેન્જરસ ને ખતરનાક છે કે સારા સારામાંથી નથી બચી શકતા, બરાબર? બોલવું સહેલું છે, કરવું ખૂબ અઘરું છે. આમાં તો ચામડા ઉતરી જાય ભાઈ. હે સંતો કહે છે ને, વાણીઓ છે ને કે ભૂખે મારું ભોયે હુવારું, મતલબ જમીન માથે હુરાવું, ભૂખે મારી દઉં, ભૂખે મારું ભોય પછાડું તોય ન છોડો તો કરી દઉં ન્યાલ. આ તો એવી વાત છે. આ થોડું કોઈ રસ્તામાં પડ્યો પ્રભુ ને આત્મા ને ભગવાન ને પરમાત્મા કે બે વાતો કરી નાખીને કોઈ માની લીધું, કેમ માની લેવું? ન હાલે એમ. હા, હું પ્રભુ પડ્યો છે એમ કે આ રસ્તામાં હું કોઈ ઘેટા બકરાનો બચ્ચા છે કે ધોયડાને પકડી લીધા કે કોઈ ખીચામાં નાખીને રખડે છે? આવો અમે સીધો અનુભવ કરાવી દે, ઓળખાવી દે, અસંભવ. તમને ભૂખ લાગી હોય એટલે તમે ખાવ તો જ ધરાવ. કોઈની તાકાત બહારની વાત છે, કોઈ ઓળખાવી શકે? સ્વયં તમે જ ફસાણા છો, હવે તમે જ બહાર નીકળો. કારણ કે આત્માએ જ દુનિયા બનાવી છે ને પોતાની. કારણ કે આત્માએ જો આ અંતઃકરણ, મતલબ આત્માએ જો આ ઈચ્છા કરીને પ્રગટ ન થયું કર્યું હોય બધું, તો દુનિયા ક્યાં બનવાની હતી? આત્માએ દુનિયા બનાવી છે, એને હવાલે કરી દો. નરસિંહ મહેતાએ કરી દીધું કે એક અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ, તારા સિવાય બીજું કોઈ નથી. પતી ગઈ વાત, બરાબર? તો હું તો એમ કહું છું, હું પણ કાઢી નાખું, અહંકાર મરી ગયો, પરમાત્મા સીધો પ્રગટ. હાલો, છે તાકાત અહંકારને મારવાની? હે, હારા હારાથી ન મરે અહંકાર. અહંકાર મરી ગયો એટલે સીધો પરમાત્મા હામો કણકણમાં વ્યાપ્ત છે, કોઈ જગ્યાના વગર ખાલી નથી. પણ દેખાય ક્યારે? જ્યારે એ લેવલ પર પહોંચીએ ને ત્યારે. વાતો તો આખી દુનિયા કરે છે કણકણમાં પરમાત્મા છે, પરમાત્મા છે, પણ એ કેવી રીતે છે એ લેવલ સુધી પહોંચ્યા છો કે અમથી ડંફાસ મારો છો? હું ઘણીવાર વાત કરું છું કે આખું જુનાગઢ જોવું હોય ને તો ગુરુ દત્તાત્રેયની ટોચ માથે ટોચ ઉપર ચડી જાઓ ને એટલે આખું જુનાગઢ દેખાઈ જાય.
એમ ગુરુ દત્તાત્રેયની જે ટોચ છે, ટોચ ઉપર ગુરુ દત્તાત્રેયને આત્મા સમજો, ગિરનારને આપણો શરીર સમજો અને આખું જે જુનાગઢ દેખાય છે અને આખું વિશ્વ સમજી લ્યો. અને તમે બધું કણકણમાં પછી દેખાય એ અવસ્થાએ જ્યારે પહોંચીએ ને ત્યારે, બરાબર? વાતો કરવી હેલી છે અને એ અવસ્થાને, એ લેવલને, એ સ્થિતિને પ્રાપ્ત કરવી અતિ દુર્લભ છે. એને કરોડોમાં કોઈ વિરલા એ પ્રાપ્ત કરી શકે છે, બધાયનું કામ નથી. બાકી ભક્તિ ભજનમાં લાગી રહેવું, કરોડોમાં કોઈક વિરલામાં આપણો નંબર લાગી જાય, કોને ખબર, હે? બરાબર? તો જીવ, આત્મા અને પરમાત્મા આ ત્રણેય અલગ અલગ છે. અલગ અલગ હોવા છતાં અલગ અલગ નથી ને અલગ અલગ નથી હોવા છતાં અલગ અલગ છે. બરાબર છે? એ બધા એક સરખું જ છે, એમાં કાંઈ ફરક નથી. પણ સ્ટેપ બાય સ્ટેપ સર્વપ્રથમ તો મન અમન બનવું પડે, શૂન્ય અવસ્થાને પ્રાપ્ત કરવી પડશે. મનમાં જ્યાં સુધી સંકલ્પ વિકલ્પ ઉઠતા રહેશે ત્યાં સુધી કદાપી નહીં મળે કાંઈ. ઈચ્છા, આશા, અપેક્ષાનો નાશ કરી નાખો. મારે કાંઈ જોતું જ નથી, મારે કાંઈ મેળવવું નથી, હું કાંઈ છવ જ નહીં, નક્કી જ કરી લ્યો, હું કાંઈ છવ જ નહીં, મારે જોઈશું. માન આપે તો ભલે, અપમાન આપે તો ભલે, જેને ફાવે એમ બોલવું એમ બોલવા દો. કારણ કે બધે પરમાત્માનું સ્વરૂપ છે. સમજી લ્યો થોડીક વાર કે બધે પરમાત્માનું સ્વરૂપ તમને નક્કી થઈ ગયું તો બધું પરમાત્મા સ્વરૂપ છે. તમને કોઈ અપશબ્દ બોલે તો સમજી લેવાનું પરમાત્મા ક્રોધમાં આવી ગયા છે. પ્રેમ આપે તો કાંઈ પરમાત્મા પ્રેમમાં આવી ગયા. જો કે પરમાત્મા કોઈ અપશબ્દ બોલે નહીં, આ તો વાત કરું છું, બરાબર? પરમાત્મા તો મૌન અવસ્થામાં જ છે, બરાબર? પરમાત્મા તો કહેવાનો મારો મુદ્દો છે કે બધું પરમાત્મા સ્વરૂપ જ છે, તો ગુરુ પરમાત્મા છે, શિષ્ય પરમાત્મા જ છે. કાંઈ ફરક કરો તો કોને આપણે ચેલ્યું ચેલા બનાવી? પરમાત્માને બનાવવાના? બધાની અંદર પરમાત્મા જ છે. કણકણમાં હોય તો એના આત્માની અંદર પરમાત્મા, એના શરીરમાં છે. હવે ભગત આ વાતો જ ચાલતી રહેશે. મને એક જ ખબર પડે, સત્યના રસ્તે હાલો, થવું એમ થઈ જાય. મને કાંઈ બીજી ખબર નથી પડતી, મને તો આમાં જ ખબર પડે છે. ભૂખ્યાન ભોજન, તરસ્યાન પાણી. મુક્તિ થવી હોય તો ભલે, ન થવી હોય તો ભલે, આત્મા ઓળખાય તોય ભલે, ન ઓળખાય તોય ભલે, જે થવું હોય થાય. બીજો જન્મ તો મળશે કે નહીં? મનુષ્ય જેવું માણસ બનીને જીવન જીવશું તો બીજો જન્મ મળશે કે નહીં? ઈર્ષા, નિંદા, ટીકા ટિપ્પણી શું કામ કોઈની કરવી પડે? શું કામ કોઈ હારે વાદ વિવાદ કરવો પડે? શું કામ નાના મોટું કરવું પડે? એમાં કાંઈ છે જ નહીં. શું કામ નાતી જાતિમાં ફસાવવું પડે? ઓનલી ફોર માનવ બનીને દો બસ. માણસ બનો, માનવ એ જ માણસ, માણસ બની જાય તો જ બસ કલ્યાણ થઈ ગયું, બરાબર? તો હવે જાજી વાત નથી કરવી, બરાબર? જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.